શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ એટલે લોકો માટે આશીર્વાદરૂપ. આ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવામાં આવે છે. કોઈ જગ્યાએ વોટર કુલર પણ આપવામાં આવે છે. ત્યારે દર વર્ષે વિદ્યાર્થીઓના વેકેશન ખુલતા પહેલા તદ્દન નજીવા દરે નોટબુકોનું વિતરણ જૂનાગઢમાં દરેક વિસ્તારમાં જઈને વિતરણ કરવામાં આવે છે. તેવી રીતે આજે ઝાંઝરડા રોડ પર આવેલ સાંઈબાબાના મંદિરે નોટબુકોનું વિતરણ કરવામાં આવેલ હતું. છ નોટબુક માત્ર 40 રૂપિયામાં નજીવા દરથી આપવામાં આવે છે. આવી જ રીતે આ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણી બધી કામગીરીઓ કરવામાં આવતી હોય છે. આ ટ્રસ્ટના આશીષભાઈ રાવલ, રાજુભાઈ વ્યાસ, હિનાબેન જાની તેમજ અન્ય ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહીને સરસ મજાની વ્યવસ્થા કરતા જોવા મળી રહ્યા છે, જે આપ જોઈ શકો છો.
ગઈકાલે જેસીપરામાં પણ આવી જ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવ્યું છે. સમય 5થી 8નો છે, પણ 8:30 લગી અમારું કાર્ય ચાલુ હતું.
હું સમીર કુમાર પારેખ, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટમાં સલાહકાર સમિતિનો સભ્ય છું અને શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક આ સુંદર મજાનું વિદ્યાર્થીઓ માટેનું આયોજન કરવામાં આવ્યું છે કે દરેક વિદ્યાર્થીને વધારેમાં વધારે ચોપડા મળતા રહે એ આશયથી આ જુનાગઢમાં ખૂબ જ સુંદર મજાનું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. જુનાગઢના જુદા જુદા એરિયામાં, એટલે કે ગઈકાલે જોશીપરામાં ગૌશાળા છે ત્યાં આયોજન હતું. આજે ઝાંઝરડા ઉપર જે સાંઈ બાબાનું મંદિર છે ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે આપણે ટીંબાવાડીમાં એક આયોજન રાખ્યું છે, ઓમકારેશ્વર મહાદેવ મંદિર દીપાંજલિ છે, ત્યાં આવતીકાલે આયોજન છે અને 8 તારીખે જાગનાથ મહાદેવ મંદિર તળાવ દરવાજા ઉપર આયોજન રાખવામાં આવ્યું છે. 40 રૂપિયામાં સાવ ટોકન ચાર્જમાં શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ આ વિદ્યાર્થીઓને લાભ મળે તે આશયથી આયોજન કરવામાં આવ્યું છે. 40 રૂપિયામાં.
S1 Live news ચેનલમાં બધાને મારા નમસ્તે મિત્રો, ફરી મળીશું.